નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બેનું ગણિત ભણીશું. તેમાં પાઠ ચૌદ છે, પક્ષીઓ આવે પક્ષીઓ જાય. તો અહીં કેટલાક પક્ષીઓના ચિત્રો આપ્યા છે. આ પક્ષીઓના ચિત્રો આપણે જાતે ગણવાના છે અને અહીં બાળકો ચર્ચા કરી રહ્યા છે કે અહીંયા પચીસ પક્ષીઓ છે. ઊંચે જુઓ, ઊંચે જુઓ, કેટલાક નવા પક્ષીઓ આવી રહ્યા છે. તેઓ પક્ષીઓ ગણી રહ્યા છે અને તેમના માટે કાર્ડ બનાવી રહ્યા છે. તો ઉપરના જૂથ માટે તેઓ દસનું એક કાર્ડ બનાવે છે અને નીચેના જૂથ માટે એક એકના એવા છ કાર્ડ બનાવે છે. તો દસને છ કેટલા થશે? સોળ. એટલે સોળ પક્ષીઓ આવી રહ્યા છે એમ તેઓ ચર્ચા કરી રહ્યા છે. પણ તે બધા આવ્યા ક્યાંથી? તો તેઓ કહે છે કે દૂરના પ્રદેશોમાંથી સ્થળાંતર કરીને આવ્યા હશે. તરત જ બીજા સોળ પક્ષીઓ ઉડીને આવ્યા. તો હવે કુલ કેટલા પક્ષીઓ થયા હશે તેનો આપણે સરવાળો કરીશું. તો સોળ વત્તા પચીસ, તો છ ને પાંચ કેટલા થશે? અગિયાર. તો અગિયારમાં એકમના નીચે એક લખીશું અને દશકની ઉપર એક લખીશું. તો એકને એક બે, બે ને બે ચાર, એટલે કેટલો જવાબ થશે? એકતાલીસ. અને બાજુમાં કાર્ડ પણ બનાવવાના છે. તો એક માટે દસનું એક કાર્ડ બનાવવાનું છે અને છ માટે ત્રિકોણના એવા છ કાર્ડ બનાવવાના છે. પચીસમાં બેના ચોરસના બે કાર્ડ બનાવવાના છે અને પાંચના ત્રિકોણના પાંચ કાર્ડ બનાવવાના છે. જવાબ એકતાલીસ જવાબ છે. એટલે ચાર માટે ચાર ચોરસ કાર્ડ બનાવીશું અને એક ત્રિકોણનું કાર્ડ બનાવીશું. નીચે તે જ દાખલો આપ્યો છે. તો તેના માટે છ ને પાંચ અગિયાર, એટલે એક નીચે અને એક વધી મૂકી છે. તો એકને એક બે, બે ને બે ચાર, એટલે એકતાલીસ જવાબ આવી ગયો છે. હવે બાજુમાં વધીનું એક ચોરસનું કાર્ડ વધી ગયું છે, એટલે બે બની ગયા છે ચોરસના કાર્ડ અને છ ત્રિકોણના કાર્ડ બન્યા છે. નીચે બે ચોરસ કાર્ડ છે અને પાંચ ત્રિકોણ કાર્ડ છે, એટલે અહીં વધીનું એક કાર્ડ વધી ગયું છે, એટલે દસના એક એક કાર્ડ બાદ કરીશું, એટલે જવાબમાં એકતાલીસ જવાબ આવે છે. એટલે ચાર દસ દસના કાર્ડ બનશે અને એક ત્રિકોણનું કાર્ડ બનશે. આ રીતે પેલા એક એકના કાર્ડ દસ બાદ કર્યા એટલે અહીં નીચે એકતાલીસ કાર્ડ વધી ગયા છે, એટલે તે અહીં બતાવ્યા છે. કેટલાક બગલા અને હંસ, એટલે કે તેઓ કેટલા બગલા છે અને હંસ છે તેઓનો સરવાળો અહીં કરી રહ્યા છે. તો એકત્રીસ બગલા છે અને ઓગણચાલીસ હંસ છે, તો કેટલા થશે તેનો સરવાળો અહીં આપણે કરીશું. તો નવ ને એક કેટલા થશે? દસ. તો જીરો આપણે એકમના નીચે મૂકીશું અને એક દશક ઉપર મૂકીશું. તો વધીને આપણે પહેલાં જ ગણી લેવી. તો ત્રણને એક ચાર, ચારને ત્રણ સાત, એટલે કેટલો જવાબ થશે? સિત્તેર.
હવે બાજુમાં કાર્ડ બનાવવાના, તો ત્રણના ચોરસ કાર્ડ બનાવવાના છે અને નવ ત્રિકોણ કાર્ડ બનાવવાના છે. નીચે ત્રણ ચોરસ કાર્ડ બનાવવાના અને એક ત્રિકોણનું કાર્ડ બનાવીશું અને જવાબમાં સિત્તેર આવી રહ્યા છે, એટલે સાત દસ દસના ચોરસ કાર્ડ બનાવ્યા છે. એટલે હવે હંસ અને બગલાની કુલ સંખ્યા કેટલી થશે? સિત્તેર. આ રીતે આપણે સરવાળા ગણવાના છે અને નોટબુકમાં પણ લખવાના છે. જય શ્રી કૃષ્ણ.